નમસ્કાર દોસ્તો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના વિડીયો સાથે તમે બન્યા રહો. આજના વિડીયોમાં આપણે કાંઈક એવી જ વાત કરવા જઈ રહ્યા છીએ, લોકો જેમને સુપરસ્ટાર તરીકે ઓળખે છે ને આજના કલાકાર કોણ છે એ તમને ખ્યાલ તો આવી જ ગયો છે. આજ સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરની જાણીતી અજાણી ઘણી બધી એવી વાતો આપણે કરવાના છીએ. સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરની પહેલી ફિલ્મ વિશે આપણે સૌપ્રથમ વાત કરવી. સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરની પહેલી ફિલ્મ હતી એકવાર પિયુને મળવા આવજે ને એમની સાથે હિરોઈનમાં હતા mamta soni, જેમને રાધાનો રોલ કર્યો હતો. અને વિક્રમભાઈ ઠાકોરનું નામ પહેલી ફિલ્મથી ન તે વિક્રમ ઠાકોર છે. વિક્રમભાઈ ઠાકોરની બધી જ ફિલ્મની અંદર સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરનું નામ વિક્રમ ઠાકોર તરીકે હોય છે. ને વિક્રમભાઈ ઠાકોરે એમની શરૂઆત ગામડાથી કરી હતી. વિક્રમભાઈ ઠાકોરનું જીવન એકદમ સાવ સાધારણ હતું ને વિક્રમભાઈ ઠાકોરની પરિસ્થિતિ એવી બધી નહોતી કે જે સુપરસ્ટાર બની શકે. વિક્રમભાઈ ઠાકોરે સાવ નાની એવી પરિસ્થિતિથી તેમને જીવનની શરૂઆત કરી હતી અને આ સુપરસ્ટાર લગી પહોંચી ગયા છે. વિક્રમભાઈ ઠાકોરની હાલમાં ચાલી રહેલી ફિલ્મ છે ભોળાનો ભગવાન ને વિક્રમભાઈ ઠાકોરની આવનારી ફિલ્મ છે વિક્રમ રાજા, જે દિવાળીના પર્વ પર આવવાની છે. તેમનું હાલમાં શૂટ ચાલી રહ્યું છે. અને વિક્રમભાઈ ઠાકોરની પહેલી ફિલ્મ હતી જે એકવાર પિયુને મળવા આવજે, અને એ ફિલ્મની અંદર વિક્રમભાઈ ઠાકોરે ફિલ્મમાં કામ કરવાની ના પાડી દીધી હતી. વિક્રમભાઈ સિંગિંગનું કામ કરતા હતા એટલા માટે, અને વિક્રમભાઈનો લુક પણ એવો બધો નહોતો દેખાતો, એના હિસાબે વિક્રમભાઈ ઠાકોરે ફિલ્મમાં કામ કરવાની ના પાડી દીધી હતી. પ્રોડ્યુસર અને ડાયરેક્ટર એવા હરસુખભાઈ પટેલે એમને રિક્વેસ્ટ કરી કે અમે તમારી પર પૈસા લગાડી રહ્યા છીએ, તમે આ ફિલ્મની અંદર કામ કરો, અમને પૈસા લગાડવામાં કોઈ પ્રોબ્લેમ નથી, તો તમને કામ કરવામાં શું પ્રોબ્લેમ છે? પછી વિક્રમભાઈ ઠાકોરે આ ફિલ્મને સાઇન કરી અને પછી વિક્રમભાઈ ઠાકોરે આ ફિલ્મમાં કામ કર્યું. એ પહેલી ફિલ્મ એવી હતી જ્યારે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી પડી ભાંગી હતી એવી હાલતમાં હતી ને સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરની જ્યારે પહેલી ફિલ્મ આવી ત્યારે એ ફિલ્મ પહેલી ગોલ્ડન જ્યુબિલી ફિલ્મ બની અને 50 સપ્તાહ સુધી થિયેટરમાં લગાતાર એ ફિલ્મ ચાલી હતી. ને ત્યારથી વિક્રમભાઈ ઠાકોરે સખત 7 ફિલ્મ સફળ ફિલ્મ આપી છે. એવી રીતે વિક્રમભાઈ ઠાકોરનું કરિયરની શરૂઆત થઈ ને એમની સાથે જે હિરોઈનમાં બધી જ ફિલ્મની અંદર જે આવતા હતા એ mamta soni, જે રાધાનો રોલ કરતા હતા. આપણે ખૂબ જ એમને જાણીએ છીએ એને ખૂબ જ લોકપ્રિયતા એમને પણ મેળવી છે વિક્રમભાઈ ઠાકોરને હારે, એવા mamta soni. હાલમાં તે વિક્રમભાઈ ઠાકોર સાથે ફિલ્મમાં આવી નથી રહ્યા. એમનું કોઈ એવું ખાસ કારણ જાણવા મળ્યું નથી, એટલે હું તમને વિડીયોના માધ્યમથી બતાવી નહીં શકું કે શું કારણથી એ ફિલ્મમાં નથી આવી રહ્યા. કેમ કે કોઈ પણ કલાકારે એમનું કાંઈ ખાસ કારણ આપ્યું નથી હજી સુધી કે mamta soni વિક્રમભાઈ ઠાકોર સાથે કેમ કામ નથી કરી રહ્યા.
ને વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મો વિશે જો આપણે વાત કરીએ તો બેવફા પરદેશી, એકવાર પિયુને મળવા આવજે, અમદાવાદ પાલનપુર વાયા કડી કલોલ, પ્રેમ ગોરી તારો કેમરે કરી ભૂલાય, રસિયા તારી રાધા રોકાણી રણમાં, એવી ઘણી બધી અનેકો ફિલ્મો આપી છે. 40 કરતાં પણ ઉપરાંત તેમણે ફિલ્મો આપી છે. કેમ કે હાલમાં વિક્રમભાઈ ઠાકોરની 40 કરતાં પણ ઉપરાંત ફિલ્મો થઈ ચૂકી છે. તો બધી ફિલ્મોના જો આપણે નામ લેવા બેસીએ તો વિડીયો બહુ લાંબો થઈ જાય છે, એટલે આપણે બધી ફિલ્મોના નામ નથી લેતા, અમુક ફિલ્મોના આપણે નામ લીધા છે. એક આપણે સ્પેશિયલ આવો વિડીયો બનાવીશું જેમાં આપણે વિક્રમભાઈ ઠાકોરની બધી જ ફિલ્મનો ઇન્ટ્રો આપતા આવીશું, જેમને ઇન્ટ્રોની સાથે તમને ઘણું બધું એમાં જણાવશું પણ કઈ ફિલ્મમાં કઈ ટાઈપનું શું પણ હતું એવું. ને આજે આપણે આ વિડીયોનો અહીંયા જ એન્ડ કરીએ છીએ. ને આવા અમારા અવનવા ગુજરાતી કલાકારના જો તમને વિડીયો જોવા ગમતા હોય તો અમારી અવનવા ગુજરાતી કલાકારની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.